હવે રાજકોટ ઇન્ટરનેશનલ હીરાસર એરપોર્ટે પહોંચવું બનશે સહેલું. રાજકોટ અમદાવાદ વચ્ચે દોડતી ચારસો પચીસ જેટલી બસ હીરાસર એરપોર્ટ પાસે ઊભી રહેશે. રાજકોટથી હીરાસર એરપોર્ટ પાંત્રીસ કિલોમીટર દૂર છે, ત્યારે એસટી બસની સુવિધાઓથી મુસાફરોને ફાયદો થશે. ટેક્સી ડ્રાઈવર્સ હવે રાજકોટથી હીરાસર જવા માટે લૂંટ નહીં ચલાવી શકે.
અમદાવાદ તરફથી કોઈ પણ બસ આવતી હશે રાજકોટ તરફ, તો તેમને પણ જે કોઈ મુસાફરોને અમદાવાદ તરફથી આવવું હશે કે ચોટીલા તરફથી આવવું હશે તે લોકોને પણ અમે હીરાસર એરપોર્ટ ખાતે ઉતરવા માટે અને ચડવા માટેનો રોડ ઉપરથી અમે સ્ટોપ આપી દેવામાં આવેલો છે, જેથી તમામ મુસાફરોને છે એ આ આપણે હીરાસર એરપોર્ટ ખાતેથી જવા અને આવવા માટે કોઈ પણ અગવડતા ન પડે તેના માટેની ખાસ એક અમારા દ્વારા છે આ સુવિધાની અંદર છે એ વધારો કરવામાં આવેલો છે. રાજકોટથી અમદાવાદ તરફ જતા અને અમદાવાદ તરફથી આવતી લગભગ બધી થઈ અને સવા ચારસો જેવી બસ છે એ આપણે હીરાસર એરપોર્ટ રોડ ઉપરથી ત્યાંથી પસાર થઈ છે. જે તમામ બસોની અંદર છે અમે હીરાસર એરપોર્ટનો છે અમે બસ સ્ટોપ આપી દેવામાં આવેલો.